જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સપ્તમ સ્કંદ અધ્યાય નવ. પ્રહલાદે કરેલી નૃસિંહની સ્તુતિ. નારદજી બોલ્યા, એમ બ્રહ્મા, રુદ્ર વગેરે સર્વ દેવો ક્રોધના આવેશવાળા અને તેથી જ જેમની પાસે જવું ઘણું મુશ્કેલ હતું તેવા નૃસિંહ ભગવાનની પાસે જઈ શક્યા નહીં. એટલે દેવોએ સાક્ષાત લક્ષ્મીદેવીને મોકલ્યા, પણ મહા અદ્ભુતે તે સ્વરૂપે જોઈ શંકા પામેલા તે પણ તેમની પાસે ગયા નહીં, કારણ કે લક્ષ્મીજી ભગવાનનું તેવું મહા અદ્ભુત સ્વરૂપ પૂર્વે કદી જોયું ન હતું કે સાંભળ્યું ન હતું. પછી બ્રહ્માએ પોતાની પાસે બેઠેલા પ્રહલાદને, હે તાત, તારા પિતા ઉપર કોપાયમાન થયેલા પ્રભુને શાંત પાડ, જા એમ કહી મોકલ્યો. એટલે હે રાજા, બહુ સારું એમ કહી ભગવાનના મહાભક્ત તે બાળકે ધીમે ધીમે ભગવાનની પાસે જઈ મસ્તક પર બે હાથ જોડી શરીર વડે પૃથ્વી પર પડીને દંડવત પ્રણામ કર્યા. દેવ નૃસિંહે તે બાળકને પોતાના પગમાં પડેલો જોઈ કૃપાથી વ્યાપ્ત થઈને ઉઠાડી ઊભો કર્યો ને તેના મસ્તક પર કાળરૂપી સર્પથી ત્રાસેલી બુદ્ધિવાળાઓનો નિર્ભય કરનાર પોતાના હસ્તકમળ મૂક્યો. ભગવાનના હાથનો સ્પર્શ થતાં જ જેના બધા પાપો દૂર થયા હતા અને તત્કાળ જેમને બ્રહ્મજ્ઞાન પ્રગટ્યું હતું તેવા પ્રહલાદજી હૃદયમાં શાંત થયા. તેમને હર્ષના રોમાંચ થયા, તેમનું હૃદય પ્રેમ ભીનું બન્યું, નેત્રમાં આંસુ ઉભરાયા અને મનમાં તેમણે ભગવાનના ચરણકમળ સ્થાપ્યા. પછી હૃદય તથા દ્રષ્ટિને શ્રી ભગવાનના જ સ્થાપી અત્યંત સાવધાન થઈ એકાગ્ર મનની મનથી પ્રેમને લીધે ગડગડી થયેલી વાણી વડે શ્રી હરિની સ્તુતિ કરવા માંડી. પ્રહલાદજી બોલ્યા, કેવળ સત્વગુણમાં જ એકાગ્ર બુદ્ધિવાળા બ્રહ્માદિ દેવગણો અને જ્ઞાની સિદ્ધો પણ વચનોના પ્રવાહથી તથા અનેક ગુણોથી જેમનું આરાધન કરવા હજી સમર્થ થયા નથી તે શ્રીહરિ મારાથી સંતોષ પામવા શું યોગ્ય છે? હું શી રીતે તમને પ્રસન્ન કરી શકીશ? કારણ કે હું તો અસુરની ઘોર જાતિમાં ઉત્પન્ન થયો છું. હું માનું છું કે ધન, સત્કુળમાં જન્મ, સૌંદર્ય, તપ, શાસ્ત્ર જ્ઞાન, ઇન્દ્રિયોની કુશળતા, કાંતિ, પ્રતાપ, બળ, પુરુષાર્થ, બુદ્ધિ કે અષ્ટાંગ યોગ પણ પરમ પુરુષનું આરાધન કરવા સાધન થતા નથી. કેવળ ભક્તિથી જો ભગવાન ગજેન્દ્ર ઉપર પ્રસન્ન થયા હતા. કોઈ પુરુષ બ્રાહ્મણ જાતિને અને બાર ગુણોથી યુક્ત હોય પણ જે ભગવાનના ચરણકમળથી વિમુખ હોય તો તેના કરતાં ચાંડાલને હું ઘણો ઉત્તમ માનું છું, કારણ કે તે ચાંડાલે ભગવાન વિશે જ મન, વચન, કર્મ, ધન તથા પ્રાણ પણ અર્પણ કરેલા હોય છે. તેથી તે પોતાના કુળને પણ પવિત્ર કરે છે. પરંતુ અત્યંત અભિમાની પેલો બ્રાહ્મણ પોતાને પણ પવિત્ર કરી શકતો નથી.
આ ઈશ્વર અજ્ઞાની મનુષ્ય પાસેથી પોતાને માટે પૂજા ઈચ્છતા નથી, કારણ કે પોતે તો આત્મલાભથી જ પૂર્ણ છે, છતાં પોતે દયાળુ હોવાથી તેમની પૂજા સ્વીકારે પણ છે. કારણ કે મનુષ્ય ભગવાન પ્રત્યે જે માન, પૂજા વગેરે કરે છે તે તો ઊલટું તે પૂજા કરનારને જ પ્રાપ્ત થાય છે. જેમ મુખ ઉપર કરેલી તિલક વગેરેની શોભા મુખના પ્રતિબિંબને પ્રાપ્ત થાય છે. માટે હું નીચ છું, છતાં શંકારહિત થઈ સર્વ પ્રયત્નથી મારી બુદ્ધિ અનુસાર ઈશ્વરનો મહિમા વર્ણવું છું. તેનું વર્ણન કરવાથી વિદ્યાને લીધે સંસારચક્રમાં પડેલ જીવ પવિત્ર થાય છે. હે ઈશ્વર, આ ભયભીત બનેલા બ્રહ્માદિ સર્વ દેવો સત્વમૂર્તિ આપની આજ્ઞા પાળનાર આપના ભક્તો જ છે. પરંતુ અમારી અસુરોની પેઠે વેર ભાવે ભજનારા નથી, પણ તેઓ તો શ્રદ્ધાથી જ આપને ભજનારા છે. વળી અનેક સુંદર અવતારોથી આ ભગવાનની જે આ ક્રીડા છે તે આ જગતના કલ્યાણ, ઐશ્વર્ય તથા આત્મસુખ માટે છે, નહીં કે આ રીતે જગતને ભય ઉપજાવવા માટે છે. માટે આપ ક્રોધને શાંત કરો. જેને માટે આપ ક્રોધ કર્યો છે તે અસુરને તો આજે આપે માર્યો છે, તો હવે ક્રોધનું શું કામ છે? જેમ વીંછીની કે સર્પની કોઈએ કરેલી હત્યાથી સજ્જન પણ એ વીંછીનું જ કે એ સર્પનું જ કલ્યાણ થયું એમ ખુશી થાય છે, તેમ આ અસુરનો નાશ થવાથી સર્વ લોકો શાંતિ પામ્યા છે અને તેઓ સર્વ આપનો ક્રોધ દૂર થાય તેની રાહ જુએ છે. હે નૃસિંહ, પોતાની પર આવેલા ભયને દૂર કરવા મનુષ્ય આપના આ નૃસિંહ સ્વરૂપનું સ્મરણ કરશે. માટે હવે આપ ક્રોધ રાખવાનું કંઈ કામ નથી. હે અજીત, જો કે આપનું આ સ્વરૂપ અતિશય ભયાનક, મુખ, જીભ, સૂર્ય જેવા નેત્ર, ઊંચી ભ્રુકુટીને ઉગ્ર દાઢોવાળ, આંતરડાની માળાને ધારણ કરતું, લોહીથી ખરડાયેલું કેશવાળી વાળું, ખીલા જેવા ઊંચા ને અક્કડ કાનવાળું, ગર્જનાથી દિશાઓને હાથીઓને ભયભીત કરનારું અને શત્રુઓને ચીરી નાખે એવા નખોની અણીઓવાળું, તો પણ હું આ સ્વરૂપથી ડરતો નથી. પણ હે દીનવત્સલ્ય, આ સંસાર ચક્રમાં દુઃસહ અને ઉગ્ર જે આ દુઃખ છે તેથી હું ત્રાસ્યો છું અને એમાં પણ આ હિંસક રાજાઓના કુળમાં મને મારા કર્મોએ બાંધીને ફેંક્યો છે. તો હે અતિ સુંદર દેવ, આપ પ્રસન્ન થઈ મોક્ષરૂપ અને શરણરૂપ આપના ચરણના મૂળમાં મને ક્યારે બોલાવશો? પ્રિય પદાર્થોનો વિયોગ અને અપ્રિય પદાર્થોનો સંયોગ, આ બેથી જેની ઉત્પત્તિ છે તેવા શોકરૂપી અગ્નિથી હું બધી જાતિઓમાં બળું છું અને દુઃખનો કોઈ ઉપાય છે તે પણ દુઃખ જ છે, છતાં તે દુઃખ નથી આવી દેહાદિના અભિમાનવાળી બુદ્ધિથી હું ભટકું છું. માટે હે વિભો, આપ પોતે જ એ દુઃખને દૂર કરનારો આપના દાસપણારૂપી ઉપાય મને બતાવો. હે નૃસિંહ, સર્વના પ્રિય મિત્ર અને પરમ દેવ, આપની બ્રહ્માએ પોતે ગાયેલી લીલાકથાઓ ગાયા કરતો હું અનાયાસે એ મહાન દુઃખો ઓળંગી જઈશ, કારણ કે એથી રાગાદિ ગુણોથી હું બરાબર છૂટી જઈશ, કેમકે આપના બંને ચરણોને જે જેને આશ્રય છે તેવા આપના પરમહંસ જ્ઞાની ભક્તોનો જ હું સંગ કરીશ. હે નૃસિંહ, આ જગતના દુઃખથી તપેલા મનુષ્યને તે દુઃખ દૂર કરનારા ઉપાય જે અનાયાસે ઇષ્ટ હોય તે આપે દરકાર ન કરેલા પ્રાણીઓને માત્ર એક ક્ષણવાર જ આલંબનરૂપ થાય. જુઓ, આ જગતમાં બાળકને તેના માતા પિતા શરણ થઈ શકતા નથી, કેમકે માતા પિતા પાલન કરી રહ્યા હોય છતાં તે બાળકને દુઃખ થાય છે, અથવા કોઈ અજી અજીગર વગેરેની પેઠે માતા પિતાઓ જે બાળકનો નાશ કરનાર થાય છે, તેમજ રોગીને ઔષધ શરણ થતું નથી, કારણ કે ઔષધ કર્યા છતાં રોગીનું મૃત્યુ દેખાય છે, અને સમુદ્રમાં ડૂબતા મનુષ્યને નૌકા શરણ પણ થતી નથી, કારણ કે નૌકાની સાથે મનુષ્ય સમુદ્રમાં ડૂબેલો દેખાય છે. માટે સૌનું આપ જ શરણ છો. જે સ્થળે, જે નિમિત્તથી, જે કાળે, જે સાધને, જે સંબંધી, જેના થકી અને જેના માટે જે કોઈ હાલનો પિતા વગેરે કે પૂર્વને બ્રહ્મા વગેરે સત્વગુણ આદિ જુદા જુદા સ્વભાવવાળો કર્તા જે કોઈથી પ્રેરાઈને જે કંઈ જે પ્રકારે ઉત્પન્ન કરે, તે રૂપાંતરને પમાડે તે સર્વ આપનું સ્વરૂપ છે. આપના અંશરૂપ પુરુષની અનુમતિથી કાળ દ્વારા ગુણોમાં ક્ષોભ થતાં માયા મનઃપ્રધાન લિંગ શરીરનું નિર્માણ કરે છે. આ લિંગ શરીર બળવાન, કામકર્ય તેમજ અનેક નામ રૂપોમાં આસક્ત અર્થાત છંદોમય છે. આ જ અવિદ્યા દ્વારા કલ્પાયેલ મન, દસ ઇન્દ્રિયો અને પાંચ તન્માત્રાઓ આ સોળ વિકારરૂપ આરોપોથી યુક્ત સંસાર ચક્ર છે. આવા એ સંસાર ચક્રરૂપી મન પ્રધાન લિંગદેહને હે અજન્મા દેવ, આપનું ભજન કરવા વિના બીજો કયો પુરુષ ઓળંગી શકે તેમ છે? આપનો ભક્ત જ એ લિંગ શરીરથી છૂટે છે, જેણે પોતાની ચૈતન્ય શક્તિથી બુદ્ધિના ગુણોને નિત્ય જીત્યા છે. તે આપ કાળરૂપ એટલે માયાના પ્રેરક છો ને તેથી જ આપે સર્જવાના કાર્યો તેના સાધનોની શક્તિઓનો વશ કરી છે. તો હે ઈશ્વર, આપની માયાએ સોળ વિકારવાળા આ સંસાર ચક્રમાં મને ફેંક્યો છે અને તેમાં શેરડીના સાંઠાની પેઠે હું પીલાઉં છું, તેથી આપના શરણે આવ્યો છું. માટે હે વિભો, આપ મને પોતાની સમીપ લઈ લો. હે પ્રભો, જન સમુદાય સ્વર્ગમાં જેમની ઈચ્છા કરે છે તે લોકપાલના આયુષ્ય, લક્ષ્મી તથા વૈભવ મેં જોયા છે.
એમાં કંઈ નથી, એ તુચ્છ છે. અમારા પિતાના કોપયુક્ત હાસ્યથી ઊંચી ચડેલી ભ્રકુટીના વિલાસપાત્રથી તે નાશ પામ્યા હતા અને આપે મારા પિતાનો પણ નાશ કર્યો છે. માટે એ ભોગોના પરિણામને જાણનારો હું પ્રાણીઓના ભોગોને, લાંબા આયુષ્યને, લક્ષ્મીને કે બ્રહ્માના વૈભવથી માંડી કોઈ પણ ઇન્દ્રિયભોગ્ય વૈભવને ઇચ્છતો નથી. એટલું જ નહીં પણ કાળરૂપ આપના મોટા પરાક્રમથી નાશ પામતી અણિમાદિ સિદ્ધિઓને પણ હું ઇચ્છતો નથી. મને તો આપ પોતાના ભક્તજનની પાસે જ લઈ જાઓ, દાસનો પણ દાસ બનાવો. જેનું માત્ર સાંભળવું જ સુખદાયી છે અને જેઓનું સ્વરૂપ ઝાંઝવાળા જળ જેવું છે તે સાંસારિક ભોગો ક્યાં અને સમગ્ર રોગોને ઉત્પન્ન થવાના સ્થાનરૂપ આ શરીર ક્યાં? આ બધું જાણતા છતાં મનુષ્ય ભોગોથી વિરક્ત થતો નથી, કારણ કે મધના ટીપાં જેવા દુર્લભ અલ્પ સુખોથી કામાગ્નિ તેને શાંત કરે છે. તેથી તેને વૈરાગ્ય પામવાનો વખત જ ક્યાં છે? અહો, આપનું આ માયાચેષ્ટિત અચિંત્ય છે. હે ઈશ્વર! રજોગુણથી જ ઉત્પન્ન થતા અને અજ્ઞાનથી જ અધિકતાવાળા અસુરકુળમાં જન્મેલો હું ક્યાં અને આપની આ મારા ઉપરની દયા ક્યાં? આપે મારા મસ્તક પર પોતાના હસ્તકમળ મૂકી જે કૃપા કરી છે તે બ્રહ્માના, શંકરનો અને લક્ષ્મીદેવીના મસ્તક પર કરી નથી. બ્રહ્માદિ દેવો ઉત્તમ છે અને આ અસુર નીચ છે. આવી ઉચ્ચ નીચની વિષમ બુદ્ધિ સામાન્ય મનુષ્યની પેઠે આપને કદી હોતી જ નથી, કારણ કે આપ તો સમગ્ર જગતના આત્મા અને મિત્ર છો. તો પણ કલ્પવૃક્ષની પેઠે આપની સેવા કરવાથી જ આપની કૃપા થાય છે અને તેમાં પણ સેવાના પ્રમાણમાં જ સર્વને ફળ મળે છે. જેમ કલ્પવૃક્ષ પોતાના સેવકને જ સંકલ્પ પ્રમાણે ફળ આપે છે, તેથી તેમાં કંઈ વિષમતા નથી, તેમ આપનામાં પણ કંઈ જ વિષમતા નથી. તેમાં ઉચ્ચ નીચપણું એ કાંઈ જ કારણ નથી. હે ભગવાન! આપે જે રીતે મારા પર કૃપા કરી છે તે રીતે જ દેવર્ષિ નારદે આ સંસારરૂપી સર્પવાળા કૂવામાં ચોતરફી કામનાઓ ઈચ્છીને પડેલા મનુષ્યના સંગથી હું પણ તેની પાછળ તેમાં પડતો હતો. તેને પોતાનો જાણી પકડી રાખ્યો છે તે હું આપના ભક્તોની સેવા કેમ છોડું? હે અનંત! મારા પિતાએ હાથમાં તલવાર લઈ અયોગ્ય કર્મ કરવાની ઈચ્છાથી જ્યારે કહ્યું, મારા વિના બીજો ઈશ્વર હોય તો હમણાં ભલે તારી રક્ષા કરે, હું તારું મસ્તક કાપું છું, તે જ સમયે આપે મારા પ્રાણની રક્ષા કરી અને મારા પિતાનો નાશ કર્યો.
તે પોતાના ભક્તોના તથા ઋષિઓના વાક્ય સત્ય કરવા આપે કરેલ છે એમ માનું છું. આ સમગ્ર જગતમાં કેવળ એક આપ જ છો, કારણ કે આ જગતના આદિમાં ને અંતમાં માત્ર સત્પણે, કારણપણે અને અવધિપણે આપ જ રહો છો. માટે જગતની મધ્યમાં પણ આપ જ છો. છતાં પોતાની માયાથી ગુણોના પરિણામરૂપ આ જગતને સર્જીને આપ તેમાં પ્રવેશ કરો છો અને તે તે ગુણોને લીધે આપ જાણે રક્ષણ તથા નાશ કરનાર છે એમ અનેક સ્વરૂપે જાણો છો. હે ઈશ્વર, કાર્ય કારણરૂપ આ જગત તે આપ જ છો. આપથી જગત જુદું નથી, તો પણ આપ તે જગતથી જુદા છો, કારણ કે જગતના આદિને અંતમાં આપ તેથી જુદા સ્વરૂપે રહો છો. જો આપ જ છો તો આ પોતાનો અને પારકો એવી બુદ્ધિ તે ખોટી જ કોઈ કેવળ માયારૂપ જ છે. આ જગત આપ જ છો તે કેવી રીતે? તો જે વસ્તુનો જેમાંથી જન્મ અને પ્રકાશ હોય તથા જેમાં નાશ અને સ્થિતિ હોય તે વસ્તુ તે રૂપ જ હોય છે. જેમ વૃક્ષ પૃથ્વીમય બીરૂપ છે અને બી સૂક્ષ્મ ભૂતરૂપ છે, તેમ સર્વ કાર્ય કારણરૂપ જગત પરમ કારણ પરબ્રહ્મરૂપ છે. આપ આ સમગ્ર જગતને સ્વસ્વરૂપમાં સ્થાપી કેવળ સ્વાત્મસુખનો અનુભવ કરતા સર્વ ક્રિયાથી રહિત અને નિઃસ્પૃહ થઈ પ્રલયકાળના જળમાં સૂવો છો. તે વેળા આપે યોગથી પોતાની દ્રષ્ટિ મીચી હોય છે, કારણ કે ત્રણ અવસ્થા જાગ્રત, સ્વપ્ન ને સુષુપ્તિથી પર રહેલી ચોથી સ્વરૂપ અવસ્થામાં આપ રહેલા છો, નહીં કે નિદ્રાવશ થયેલા પેઠે અજ્ઞાન કે જાગ્રત તથા સ્વપ્નાવસ્થાવાળાની પેઠે વિષયોને આપ જુઓ છો. એ રીતે આપ પ્રલયકાળે જળમાં સૂવો છો અને પોતાની કાળરૂપ શક્તિથી પ્રકૃતિના ધર્મરૂપ સત્વાદિ ગુણોને પ્રેરો છો. તે જ આપનું શરીર આ જગત છે, કારણ કે આપ જગતની મધ્ય અવસ્થામાં પણ છો જ. જે વેળાએ શેષનાગ રૂપી શયનની આપની તે યોગ સમાધિ વિરામ પામી હતી, તે વેળા જેમ એક સૂક્ષ્મ વડના બીમાંથી મોટું વડનું ઝાડ ઉત્પન્ન થાય છે, તેમ એ પ્રલયકાળના સમુદ્રરૂપ જળમાં આપની નાભીમાંથી લોકમય કમળ ઉત્પન્ન થયું હતું કે જે આપ વિશે જ ગુપ્ત રહ્યું હતું. તે સમયે એક કમળમાં ઉત્પન્ન થયેલા બ્રહ્માએ આસપાસ નજર કરી ત્યારે એ કમળ વિના બીજું કંઈ જોયું જ ન હતું અને પોતાને વિશે જ બી રૂપે વ્યાપેલા આપને પોતાની બહાર રહેલા વિચારી સો વર્ષ સુધી જળમાં ડૂબકી મારી હતી.
છતાં તે આપને મેળવી શક્યા ન હતા અને તે યોગ્ય જ હતું, કારણ કે અંકુર ઉત્પન્ન થયા પછી તેમાં કારણ તરીકે અનુસરતા બીને તે અંકુરથી જુદું પુરુષ કંઈ જોઈ શકે? ન જ જોઈ શકે. પછી અત્યંત આશ્ચર્ય પામેલા બ્રાહ્મણે ડૂબકીઓ મારી થાક્યા પછી ફરી એ કમળમાં બેસી ઘણા કાળ સુધી તીવ્ર તપ કર્યું, જેથી તેમનું અંતઃકરણ શુદ્ધ થઈ. એટલે ઈશ્વર! પૃથ્વીમાં જેમ ગંધ જુએ તેમ ભૂતો, ઇન્દ્રિયો તથા અંતઃકરણના અંતઃકરણમય પોતાને વિશે જ આપને વ્યાપેલા જોયા હતા. એ રીતે હજારો મુખ, પગ, મસ્તક, હાથ, સાથળ, નાક, કાન, નેત્ર, અલંકારો તથા આયુષોથી યુક્ત માયાપ્રધાન અને સમસ્ત બ્રહ્માંડોના જેમના લીલા શરીરમાં સમાવેશ છે એવા આપ મહાપુરુષનું દર્શન કરી બ્રહ્મા આનંદ પામ્યા હતા. પછી આપે હયગ્રીવ સ્વરૂપે લઈ વેદદ્રોહી અને રજોગુણ તથા તમોગુણ રૂપ મહાબળવાન મધુ કૈટભ દૈત્યનો નાશ કર્યો હતો અને વેદો બ્રહ્માને આણી આપ્યા હતા. કારણ કે સત્વગુણને વિદ્વાનો આપની અતિ પ્રિય મૂર્તિ કહે છે. એમ હે મહાપુરુષ! આપ મનુષ્ય, પશુ, પંખી, ઋષિ, દેવ તથા મત્સ્ય અવતાર લઈ લોકોનું રક્ષણ, જગતના શત્રુઓનો નાશ તથા યુગે યુગે ચાલ્યા આવતા ધર્મનું પાલન કરો છો. પણ કલિયુગમાં તો આપ તેવું કંઈ કરતા નથી, પરંતુ તે સમયે ગુપ્ત રહો છો. એમ ત્રણ યુગમાં આપ પ્રગટ થાવ છો, તેથી આપ ત્રિયુગ નામે કહેવાયા છો. હે વૈકુંઠનાથ! મારું આ મન પાપોથી દૂષિત, બહાર જ્યાં ત્યાં ભટકતું, વશ રાખવું કઠિન, કામાતુર અને હર્ષ, શોક, ભય તથા જાત જાતની ઈચ્છાથી દુઃખી રહે છે, છતાં આપની કથાઓમાં અત્યંત પ્રસન્ન થતું નથી. મનની આવી સ્થિતિ છે ત્યાં હું રાંકડો આપના તત્ત્વનો વિચાર કઈ રીતે કરું? હે અશ્રુત! અતૃપ્ત મારી આ જીભ જ્યાં જ્યાં મધુરાદિ રસ છે ત્યાં ત્યાં મને ખેંચી જાય છે. ગૃહેન્દ્રિય વિષય ભોગ તરફ, ત્વચા ઇન્દ્રિય સ્પર્શ સુખ તરફ, ભૂખથી તપેલું પેટ આહાર તરફ, કાન મધુર શબ્દો તરફ, નાક સુગંધ તરફ અને ચપળ દ્રષ્ટિ સુંદર રૂપ જોવા મને ખેંચે છે. આ રીતે જેમ અનેક શોકો પતિને આમતેમ ખેંચી ઉઝરડી નાખે તેમ કર્મેન્દ્રિયો મને આમતેમ ખેંચી ગભરાવે છે. હે નિત્યમુક્ત દેવ! એમ સર્વ મનુષ્યોના આ સંસારરૂપી વૈતરણી નદીમાં પોતપોતાના કર્મોને લીધે પડેલા છે. પરસ્પર થતા જન્મ મરણ તથા ભક્ષણથી અત્યંત ભયભીત બનેલા છે.
અને ખેદની વાત છે કે પોતાના તથા પારકા એવા ભેદભાવથી વેર ને મિત્રતા બાંધી રહ્યા છે. તે જોઈ આપ આ સર્વ મૂઢ મનુષ્યોનું આ સંસારરૂપી વૈતરણી નદીમાંથી રક્ષણ કરો અને એ રીતે જગતને તારવામાં તે સમગ્ર જગતના ગુરુ ભગવન આપને શોક થાક લાગવાનો છે, કારણ કે આપ તે જગતની ઉત્પત્તિ, સ્થિતિ ને સંહારના કારણ છો. હે દીનબંધુ, આવા મૂઢ લોકોને સંસારથી તારવામાં જ આપની યોગ્યતા છે. આપના પ્રિય ભક્તોને સેવનારા અને આપ તારો એમાં શી નવાઈ છે? હે પરમેશ્વર, આપના પરાક્રમ ગાવારૂપ શ્રેષ્ઠ અમૃતમાં જેનું ચિત્ત મગ્ન છે એવો હું તે આ સંસારરૂપી વૈતરણી નદીથી લગારે બીતો નથી, પણ જેઓ એ શ્રેષ્ઠ અમૃતથી વિમુખ રહી ઇન્દ્રિયોના વિષયો રૂપ માયામય મોટા સુખ માટે કુટુંબ વગેરેનો ભાર ઉપાડી રહ્યા છે તે મૂઢ લોકોને હું શોક કરું છું, માટે આપ તેઓને જ તારો. હે દેવ, કેવળ પોતાની જ મુક્તિ ઈચ્છનારા મનુ મુનિઓ ઘણું કરી મૌન કરી નિર્જન પ્રદેશમાં એકલા જ ફરે છે, જેથી તેઓ બીજાનું કામ કરવા તત્પર રહેતા નથી. એટલે આ સંસારના મૂઢ લોકોને તે મુનિઓ કંઈ પણ ઉપદેશ કરી શકતા નથી. માટે આ સંસારમાં ભટકતા આ મૂઢ લોકોને આપ વિના બીજું કંઈ શરણ હું જોતો નથી. છતાં આપ આ મૂઢ લોકોને નહીં તારો તો હું એકલો આ ગરીબ લોકોને છોડી મોક્ષ મેળવવા ઈચ્છતો નથી. મૈથુન વગેરે ગૃહસ્થાશ્રમ શ્રમીની જે સુખ છે તો તુચ્છ છે, કેમ કે જેમ ખસ રોગવાળો બંને હાથને પરસ્પર ખણવાથી એક દુઃખની પાછળ બીજું દુઃખ જ ઉત્પન્ન થાય છે, તેમ મૈથુન સુખ પણ પાછળથી બીજા ક્ષયરોગ વગેરે દુઃખને જ ઉત્પન્ન કરનારું હોવા છતાં આ ગરીબ લોકો તે મૈથુન સુખથી ઘણા ઘણા દુઃખી થવા છતાં તેથી તૃપ્ત થતા નથી. માત્ર કોઈ ધીર મનુષ્ય જ આપની કૃપાથી ખણજની પેઠે કામને સહન કરે છે, મૈથુન સુખ ન ભોગવવા મનને કાબૂમાં રાખે છે. હે અંતર્યામી, મૌન વ્રત, શાસ્ત્ર શ્રવણ, શાસ્ત્ર અભ્યાસ, સ્વધર્મનું આચરણ, ગ્રંથાવસ્થા, એકાંતવાસ, જપ તથા સમાધિ વગેરે મોક્ષના કારણો પ્રસિદ્ધ છે. પરંતુ ઘણું કરી જેઓએ ઇન્દ્રિય જીતી નથી તેવા જપ તથા સમાધિ વગેરે મોક્ષના કારણો પ્રસિદ્ધ છે. પરંતુ ઘણું કરી જેઓએ ઇન્દ્રિય જીતી નથી તેવા મનુષ્યને આ સો આ લોકમાં આજીવિકાના સાધનો માત્ર સાધનો માત્ર થાય છે અને દાંભિક મનુષ્યને તો તે આજીવિકાના સાધનરૂપ થાય છે, પણ પછી દંભ ખુલી જતા નથી પણ થતા.
જેમ બીમાંથી અંકુર અને અંકુરમાંથી બી એમ પ્રમાણે રૂપે ચાલતા આ કાર્ય તથા કારણ એ જ આપના બે સ્વરૂપો વેદે પ્રકાશિત કર્યા છે. એ સિવાય બીજું કોઈ પણ આપનું સ્વરૂપ નથી, કારણ કે આપ પ્રાકૃત રૂપાદિથી રહિત છો. માટે જ જિતેન્દ્રિય ભક્તિયોગી પુરુષો ભક્તિયોગથી પ્રત્યક્ષ એવા આપને તે બંને કાર્ય તથા કારણમાં પ્રત્યક્ષ રહેલા જુએ છે. જેમ લાકડામાં અગ્નિ મથીને જુએ છે તેમ બસ આ સિવાય બીજું કોઈ પણ આપનું જ્ઞાન નથી. હે વ્યાપક દેવ, વાયુ, અગ્નિ, આકાશ, જળ, શબ્દ વગેરે વિષયો, પ્રાણ, ઇન્દ્રિયો, મન, ચિત્ત, અહંકાર, સ્થળ તથા સૂક્ષ્મ સ્વર આપ જ છો. આ જગતમાં જે કંઈ મન તથા વચનથી પ્રકાશિત થાય છે તે આપથી જુદું નથી. સત્વગુણ, રજોગુણ ને તમોગુણ એ ત્રણ ગુણો, તે તે ગુણના અભિમાની દેવો, મહત્તત્વ આદિ તત્વો, મન વગેરે દેવો તથા મનુષ્ય કે જેઓ આદિ તથા અંતવાળા છે તેઓ આપને જાણી શકતા નથી. આવો વિચાર કરી ઉત્તમ બુદ્ધિવાળા પુરુષો સુખભંગ માટેની વિદ્યા છોડી લઈ ચિત્તની એકાગ્રતાપૂર્વક કેવળ આપની જ ઉપાસના કરે છે. માટે હું મહાપૂજ્ય દેવ આપને નમસ્કાર, આપની સ્તુતિ, આપને જ સર્વ કર્મોનું સમર્પણ, આપની સેવા, આપના ચરણનું સ્મરણ અને આપની કથાનું શ્રવણ, આ છ અંગોવાળી આપની સેવા વિના પરમહંસોને પામવા યોગ્ય આપ વિશે મનુષ્ય કેવી રીતે ભક્તિ પામી શકે? ન જ પામે. નારદજીએ કહ્યું, ભક્ત પ્રહલાદજીએ એમ ગુણોનું વર્ણન કર્યું એટલે તે નિર્ગુણ ભગવાન ક્રોધ દૂર કરી પ્રસન્ન થઈ પ્રણામ કરતા પ્રહલાદને કહેવા લાગ્યા. શ્રી ભગવાન બોલ્યા, હે અસુર શ્રેષ્ઠ પ્રહલાદ, તારું કલ્યાણ થાવ, કલ્યાણ થાવ. હું તારા પર પ્રસન્ન થયો છું. તું ઈચ્છિત વર માગ. હું ભક્ત પુરુષની કામનાઓ પૂર્ણ કરનારો છું. હે આયુષ્માન, મને પ્રસન્ન કરનાર મનુ પુરુષ મને પ્રસન્ન કરનાર પુરુષને મારું દર્શન ખરેખર દુર્લભ છે. મારું દર્શન કર્યા પછી પ્રાણી પોતાના પ્રાણી પાતાનો અપૂર્ણ કામ તરીકે શોક કરવા યોગ્ય નથી. આ જ કારણથી કલ્યાણ ઈચ્છતા મહાભાગ્યશાળી ધીર પુરુષો સર્વ કામનાઓના સ્વામી એવા મને જે પ્રસન્ન કરે છે એ પ્રમાણે લોકોને લોભાવનારા વરદાનથી ભગવાનને પ્રહલાદને લોભાવા માંડ્યો. પણ ભગવાનનો એકાંત ભક્ત હોવાથી અસુરોત્તમ પ્રહલાદ તે વરદાનોની ઈચ્છા કરી નહીં. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સપ્તમ સ્કંદ અધ્યાય નવ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.